નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના હુસેનાબાદ ગામ ખાતે દવાખાનાની બિલ્ડિંગમાં નબળી કામગીરી થતી હોવાના આક્ષેપો વચ્ચે સ્થાનિક ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ સ્થળ પર પહોંચી તાત્કાલિક કામ બંધ કરાવ્યું છે. હુસેનાબાદ ગામ ખાતે દવાખાનાની બિલ્ડિંગનું કામ હાલ ચાલી રહ્યું છે, પરંતુ કામ લોટ, પાણી અને લાકડા જેવું નબળું થતું હોવાના આક્ષેપો સાથે સામે આવ્યા હતા. આ અંગે માહિતી મળતા માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા ખુદ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં નબળી કામગીરી જણાતા તેમણે તાત્કાલિક બિલ્ડિંગનું કામ બંધ કરાવ્યું હતું. ધારાસભ્યએ જણાવ્યું કે પોતાના વિસ્તારમાં નબળી કામગીરી કદી પણ સહન કરી લેવામાં નહીં આવે. તેમણે આ મુદ્દે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી છે.
મારા વિસ્તારના માંગરોળ તાલુકાના હુસેનાબાદ ગામે પેટા આરોગ્ય કેન્દ્ર સરકારશ્રી દ્વારા મંજૂર થયેલ હતું, જે કામ કલ્પવૃક્ષ એજન્સીને કામ આપવામાં આવેલ હતું. એ કામ શરૂ થતાં તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ અને આગેવાનો દ્વારા મને રજૂઆત કરવામાં આવી અને એ કામ ખૂબ જ નબળું થાય છે, જેથી મેં સ્થળ ઉપર મુલાકાત લીધેલી અને કામ ખૂબ ખૂબ નબળું થતાં મેં કલેક્ટરશ્રીને અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી છે અને એ કામ હાલ પૂરતું બંધ કરાવેલું છે.